નમસ્કાર મિત્રો, તારીખ છે સત્તર એપ્રિલ બે હજાર પચીસની, વાર છે આજે ગુરુવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યો હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ડુંગળી બજારમાં નરમાઈનો માહોલ યથાવત છે અને મને વધુ વીસ રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. ડુંગળી બજારમાં નરમાઈનો માહોલ યથાવત છે અને ભાવમાં ખાસ કોઈ મોટી મુવમેન્ટ નથી. એવરેજ ડુંગળી બજારમાં મને વીસથી લઈને પચીસ રૂપિયાનો ઘટાડો થયો હતો. આગામી દિવસોની અંદર ડુંગળી બજારમાં વેચવાલી કેવી આવે છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. હાલના તબક્કે કોઈ મોટી તેજી કે મંદી દેખાતી નથી અને બજારો નીચી સપાટી પર અથડાયા કરે તેવી ધારણાઓ છે. નાસિકમાં નવા ઉનાળુ ડુંગળીની આવકો વધી રહી છે અને ભાવ ઘટીને એવરેજ કિલોના દસથી લઈને બાર રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. જો બજારમાં નિકાસના વેપારો નહીં આવે તો ભાવમાં હજુ પણ દસથી લઈને પંદર રૂપિયાનો ઘટાડો આવે તેવી ધારણાઓ છે. સરકાર નિકાસની ડ્યુટી દૂર કરી છે, પરંતુ તેમાં વિલંબ થયો હોવાથી અત્યારે જે બાંગ્લાદેશ અત્યારે લેવાલીના મૂડમાં નથી અને કોઈ ડુંગળીની ખરીદી કરવા અત્યારે તૈયાર નથી. તો મિત્રો, જોવાનું રહ્યું કે આગામી દિવસોની અંદર ડુંગળીની આવકમાં શું મોટો વધારો થાય છે. તો મિત્રો, આ હતી ડુંગળીને લગતી આજની ચર્ચા. વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વીડિયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.